અંકલેશ્વર રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ નજીકથી ઇકો કારમાં શંકાસ્પદ એસએસના વાલ્વ લઈને જતા બે વ્યક્તિઓ ઝડપાયા હતા. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરની રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ નજીક ઇકો કાર નંબર જીજે સોળ ડીસી સિત્યોતેર સત્તરમાં શંકાસ્પદ એસએસ સ્ટીલના વાલ્વ વેચાણ કરવા માટે ત્રણ ઈસમો ફરી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને બાતમીવાળી કાર નજરે પડતા તેને અટકાવી તેમાં તપાસ કરતા પોલીસને દસ નંગ નાના વાલ્વ, મોટા વાલ્વ નંગ ત્રણ અને એસએસની ગોળ પ્લેટ નંગ ત્રણ મળી આવી હતી. પોલીસે ઇકોના ચાલક મોઇનુદ્દીન મહેબૂબશાહ દીવાનની પૂછપરછ કરતા તે પોતે ભરૂચથી દહેજ પોતાની ઇકો કાર પેસેન્જરોમાં ફેરવે છે, જેથી અટાલી ગામના મહાદેવ ફળિયામાં રહેતો હાર્દિકસિંહ ભીષ્મદેવસિંહ ચૌહાણનો ફોન આવ્યો હતો અને અટાલી તેને ઘરેથી સામાન લઈ અંકલેશ્વર જીઆઈડીસીમાં પહોંચાડવાનું હોવાનું જણાવ્યું હતું. જ્યારે પોલીસે અન્ય બે ઈસમ હાર્દિકસિંહ ભીષ્મદેવસિંહ ચૌહાણ અને રામબાબુ મંગલા પ્રસાદની પૂછપરછ કરતા હાર્દિકસિંહ ચૌહાણે પોતે સાયખાની પ્રેસ્ટોપ કંપનીમાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરતો હોય, જ્યાં બેભાન નામના ઈસમ સાથે મળી દસ દિવસમાં નાના મોટા વાલ્વની સ્ટોરરૂમમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે બંને ઈસમોને ત્રણ લાખ અઠ્ઠાણું હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.